રાજકોટમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા અધિકારીઓ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ ચાલુ રહી છે, જેના પ્રથમ દિવસે વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો, બીજા દિવસે ગુલાબના ફૂલ આપવામાં આવ્યા હતા. હવે ત્રીજા દિવસે ટ્રાફિક શાખા અને પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા ઈ મેમો મારફત લોકોને ઘરે મેમો ફટકારવાનું શરૂ કર્યું છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે શહેરની અંદર ભારે વાહનોને નીકળવાની મનાઈ હોય છે. સવારે આઠ વાગ્યા કે નવ વાગ્યા પછી ભારે વાહનોને પ્રવેશ બંધી હોય છે. આમ છતાં અત્યારે ધોળા દિવસે બપોરના બે વાગ્યાની આસપાસ હું તમને ગોંડલ રોડ ઉપર દ્રશ્યમાં દેખાડીશ કે ભારે વાહનો જઈ રહ્યા છે. મારી પાછળ જ એક આઈસર જઈ રહ્યું છે અને ટ્રક પણ જઈ રહ્યા છે. ત્યારે ટ્રાફિક શાખા અને પોલીસની કામગીરી ઉપર સવાલ ઉઠે છે. એક બાજુ વાહન ચાલકો અકસ્માતમાં મોતને ભેટે છે અને એવું કહેવામાં આવે છે કે વાહન ચાલકોની સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે, પણ જે રોડ અને રસ્તા ઉપર જે ભારે વાહનો નીકળે છે એમની સામે પોલીસ કેમ કામગીરી નથી કરતી, ત્યાં પણ વાહન ચાલકોમાં પ્રશ્ન ઉઠ્યા છે. જો ભારે વાહન ચાલકોને જો સ્પષ્ટ મનાઈ ફરમાવી દેવામાં આવે તો અકસ્માતોની સંખ્યા ઘટે એમ છે. ત્યારે ક્યાંક ને ક્યાંક ભારે વાહનોની પ્રવેશ મનાઈ હોવા છતાં પ્રવેશ કરી જતા હોય છે. ત્યારે અલગ અલગ સર્કલો ઉપર ટ્રાફિક જવાનો ઊભા હોય છે, થાણા અધિકારીઓ હોય છે, થાણા પોલીસ સ્ટેશન હોય છે, ત્યારે આ લોકોની કામગીરી સામે સવાલો ઊભા થતા હોય છે. કેમેરામેન મેહુલ ચૌહાણ સાથે પત્રકાર આશીષ જરિયા, રાજકોટ.